તમને એવું નથી લાગતું કે આવા સરસ વરસાદમાં તમારે મને કંઈક ફરવા લઈ જાવી પડે?
હા હો, હમણાં ફરવા લઈ જાવ. તું જો, અત્યારે તને ભાવનગર તો લઈ જાવ છું ફરવા.
અત્યારે ના, એવું નથી કેતી, બટ આ મોન્સૂનની સીઝનમાં કાંઈક તો ટ્રીપ મારવી પડે.
તો?
તમારે બધાનું શું કેવું, કોમેન્ટમાં કહેજો. મને કંઈક લઈ જાવી પડે કે નહીં ભરતે?
હા. હા, લઈ જવી પડે હો તને, હમણાં લઈ જાવ જો.
વાળ છૂટા હોય તો થઈ ગયું એમાં હે.
ને તગારામાં ફોફા કાઢ્યા સિંગના અમારા ભાઈએ. બોલો, કા મોટું નાનું કામ જ નહીં કરવાનું અમારા ભાઈ.
તને ખબર પડે છે?
હા, તો
આની અંદરથી ફોફો એક નો રે ખાલી સિંગ જ રે.
અને સિંગ એક કે વહી ન જાય, ઉડી ન જાય એમ.
બધી રીતનું સારું પડે.
તો હા
તમે એક ડીશમાં લ્યો ને તો ડીશમાંથી સિંગ પડે ને ફોફાય જાય.
હા.
ઓલા ખાલી.
Hello friend, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
તમારું સ્વાગત છે.
આઈ હોપ કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો.
એન્ડ હેલ્ધી હશો.
તો જો આપણે મોર્નિંગ સરસ મજાની થઈ ગઈ છે અને ઘરે નાસ્તો પાણી કરીને બધું કામ પતાવીને આપણે ભારનગર
ભાવનગર નીકળી ગયા છે.
ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. અને આપણે જો સિહોર વટ્યા ત્યાં ધોધમાર વરસાદ પડવા માંડ્યો છે. આમ જો વરસાદ જોવો તમે,
વરસાદ બહુ છે,
જોરદાર વરસાદ આવે છે. કેટલા ટાઈમ પછી આવો વરસાદ આવ્યો. આવે તો છે પણ ઝરમર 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 કરીને જતો રે, બધું ગંદુ ગોબરું કરી.
કરીને. પણ આજ વરસાદ જોરદાર છે.
નહીં ભરત? મસ્ત વરસાદ છે. ભરત, તમને એવું નથી લાગતું કે આવા સરસ વરસાદમાં તમારે મને કંઈક ફરવા લઈ જાવી પડે?
હા હા હો, હમણાં ફરવા લઈ જાવ. તું જો, અત્યારે તને ભાવનગર તો લઈ જાવ છું ફરવા.
અત્યારે ના, એવું નથી કેતી, બટ આ મોન્સૂનની સીઝનમાં કાંઈક તો ટ્રીપ મારવી પડે.
તો
તમારે બધાનું શું કેવું, કોમેન્ટમાં કહેજો. મને કંઈક લઈ જાવી પડે કે નહીં ભરતે?
હા હા, લઈ જવી પડે હો તને, હમણાં લઈ જાવ જો. રોડે રોડે ઉપાડું તને.
જો ચાલો આપણે એક શું કહેવાય એ કે જે તમારી લોકોની જે કોમેન્ટમાં જેની કોમેન્ટ વધારે હશે ને કે આયા શું કહેવાય દીદીને લઈ જાઓ, ત્યાં મને ભરત લઈ જશે. એટલે ફટાફટ બધા કોમેન્ટ મારવા માંડો અને લઈ જાવી પડશે. જેની કોમેન્ટ વધારે છે ને અહીંયા લઈ જાવે, પાક્કું ને?
તો કોક દુબઈ કે હું મારે તને દુબઈ લઈ જવી.
દુબઈ નહીં કહેવાનું, ઇન્ડિયાની અંદર જ કહેવાનું. અને શું કહેવાય 500-700 કિલોમીટરના ડિસ્ટન્સ જ કહેવાનું.
હા,
પછી તમે એમ કે મનાલી લઈ જાઓ ને કાશ્મીર લઈ જાઓ ને એમ નહીં પાછું.
હા એમ 400-500 કિલોમીટર ના ડિસ્ટન્સમાં કહેવાનું તમારે.
તો ત્યાં તો હજી આપણે ખીચું ખાલી કરીને જ આવ્યા છે નહીં, હજુ 2 મહિના થયા, હજી થયા નથી.
હા એમ. તો
આ 9 તારીખે થશે 2 મહિના. તો સારું, ચલો આપણે ભાવનગર
પહોંચી જઈએ.
જઈને પાછા મળીએ. થોડુંક કામ છે, 2-3 કામ આપણે ઈ પતાવી દઈએ.
આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને આપણને થોડીક ભૂખ લાગી હતી અને આજ છે બીજ, તો આપણે ફરાળી કચોરી રસ્તામાં લઈ લીધી. તને ભૂખ લાગી? તો ફરાળી
આપણે થોડુંક કામ હતું એ પતાવી દીધું.
અને રસ્તામાં કચોરી લેતા આવ્યા.
બહાર આવવું છે કે બંધ કરી?
હા, બહાર આવું.
જો આપણે હવે જીમમાં જવાનો ટાઈમ થઈ ગયો છે ને ભરત, હું ભાઈ પીવો છે? ચા?
ચા પીવું છું, ચા.
તો ચા વિના જ પાછું હાલે જ નહીં.
જીમનો ડ્રેસ પહેરી લીધો.
તો જીમનો ડ્રેસ પહેરી લીધો છે. દેવબેન તો ચા પીવે છે. વાળ છૂટા હોય તો થઈ ગયું એમાં, હે?
મને કરું છે.
નહીં આવે બાર.
હા.
હાલો, ફટાફટ ચા પાણી પીવો, પછી મોડું થઈ જશે.
હા. હા. હા.
અને ઓલા બાઘાલાલ અમારા ગાડીમાં છે અને ગાડીમાંથી કાઢવા પડશે.
તું મોબાઈલ સીધો.
હા, લેતા.
ચાલો તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જમવા બેસી ગયા છીએ.
ખીર છે.
ભાખરી ને આજ બીજ છે પછી, એટલે રામાપીર બાપાનો પાઠ કર્યો હોય અને ખીર બનાવી છે આજે. ખીર છે, ભાખરી છે, રોટલો છે, શાક છે. તો ચાલો તમે બધા જમવા.
રોટલો ખાશો ને?
રોટલો નથી ખાતા, પણ આપણે ભાખરી ખાવું, બાકી આપણે ખીર ખાવું. સરસ મજાની ખીર બનાવી છે રામાપીર બાપાની. તો બધા ખાવા બેસી ગયા છે. કારવીને બેઠી ગયા છીએ અને બેસી ગયા ત્યાં અમારે વનરાજસિંહ આવ્યા. અમારે આજ વનરાજસિંહનો હેપી બર્થડે છે.
Happy birthday Vanrajsinh, happy birthday.
તો વનરાજસિંહને અમારા તરફથી હેપી બર્થડે, હેપી બર્થડે વનરાજસિંહ. તો Vanrajsinh પાછા કોરા કોરા નથી આવ્યા, એના બર્થડેમાં
Thank you, thank you. લઈને આવ્યો, બતાવો બતાવો.
સોડા ની લઈને આવ્યા છે.
સોડા અને શીંગ ને બધું લઈને આવ્યા છે વનરાજસિંહ.
એ અમારા થનારા વરરાજા છે. ટૂંક સમયમાં વરરાજા બનો.
હા, અને અમારા ટૂંક સમયમાં એ વરાજા બનવાના છે. વનરાજસિંહ વરાજા કહેવાય હે.
અમે એક રીલ્સમાં કીધું તું.
હા, આપણે એક રીલ્સ બનાવી હતી.
ના ના, દિવાળીના બ્લોગમાં નહોતું કીધું કે આપણે વનરાજ માટે છોકરી ગોતજો એમ.
હા, છોકરી, એટલે વનરાજ માટે છોકરી ગોતી નાખી છે અને હવે એના લગ્ન છે. તો
અમે એકલા દખી કેમ ખાઈએ એમ તો
અમે દખી અમે એકલા કેમ દખી થાય?
હા, એમ અમે એકલા, હા એમ ઈ અમારા
મારો ભાઈ દખી થવો.
ભાઈ ભેગો વાંડા વિલાસ માંથી રાજીનામું અપાવી.
ગ્રુપમાં આવી જાય ને એમ. હા, એને વાંઢા વિલાસમાંથી રાજીનામું અપાવીએ અને અમારા ગ્રુપમાં જોઈન કરી લઈએ.
એની પ્રગતિ કરીએ છે એમ કે.
હા, પ્રગતિ કરી છે એને થોડી.
હા,
તો ચાલો તમે બધા સોડા પીવા વનરાજસિંહના બર્થડેમાં. અમારે વનરાજસિંહ બેસી ગયા છે, હવે ભાગ પાડે છે સોડાનો. આ હુતી છે, દાંત કાઢે છે અને હુતી છે.
સગાઈ થઈ ગઈ છે અને હવે આ બીમારી આવે
હા,
મારે નથી પીવાની સોડા.
ત્યાં એના લગ્ન હોતન કરી નાખ.
કેમ એમ થોડું હાલે, એમ થોડું હાલે, સોડા પીવું પડે.
મારા દેરાણી મને બેસીને થોડા કેમ પીવું
તો એવું છે.
ઓ, અને જો હીરાભાઈ થોડા ચાર તો થઈ ગયા આખા.
તો ચાલો તમે બધા સોડા પીવા. અમારે સોડા ભરાઈ ગઈ છે. હા,
બિલકુલ નહીં.
હાલો હાલો, ચોડા પીવા હાલો બધા, ચાલો ચાલો.
તારે નહીં પીવાની. તું પીશ ત્યારે હું તો પીશ જ.
હવે દી નહીં પીવે જ નહીં.
મોટા, એ ભૂલ થઈ ગઈ છે. હવે આમ જોવા ગયો ને ત્યાં.
ને તગારામાં ફોફા કાઢ્યા સિંગના અમારા ભાઈએ. બોલો, કા મોટું નાનું કામ જ નહીં કરવાનું અમારા ભાઈ.
તને ખબર પડે છે?
હા, તો
આની અંદરથી ફોફો એક નો રે ખાલી સિંગ જ રે.
અને સિંગ એક કે વહી ન જાય, ઉડી ન જાય એમ.
હા, બધી રીતનું સારું પડે.
તો હા
તમે એક ડીશમાં લ્યો ને તો ડીશમાંથી સિંગ પડે ને ફોફાઈ જાય, ઓલા ખાલી ફોફા જ જાય.
હા, એ વાત હાચી હો.
બરાબર.
વાહ તમારી બુદ્ધિ.
તો અમારા ભાઈએ છે ને ખાલી 15-20 રૂપિયાની સિંગમાં એક તગારો ભરીને ફોફા કાઢ્યા એને.
એ 15-20 રૂપિયા નથી, આ 30 રૂપિયાની સિંગ છે.
એવું છે?
ખોટી લસુ કેસમાં.
ઓકે ઓકે, હાલો.
આખા ફોજદારી પણ નંબર આવ્યો વિજયભાઈ.